ભરૂચના જંબુસર નજીક આસરસા ગામે શ્રમિકો ભરેલી બોટ પલટી, એકનું મોત, એક લાપતા. ઓએનજીસીના કામે જતા પચાસ શ્રમિકોના જીવ જોખમમાં મુકાયા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના આસરસા ગામ નજીક દરિયામાં શ્રમિકોને લઈ જતી એક બોટ પલટી જતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ઓએનજીસીના ઓઇલ ડ્રિલિંગ અને સર્વેની કામગીરી માટે અંદાજે પંદર પચાસ જેટલા પરપ્રાંતીય શ્રમિકોનું સામે કાંઠે લઈ જતી વખતે અચાનક દરિયામાં મોટી ભરતી આવતા બોટનું સંતુલન ખોરવાઈ ગયું હતું ને બોટ પલટી મારી ગઈ હતી. આ ઘટના ગઈકાલે સમી સાંજે બની હતી, જેના પગલે સ્થાનિક ગ્રામજનો અને તંત્ર દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ગોઝારી ઘટનામાં બોટમાં સવાર મોટાભાગના શ્રમિકોને સ્થાનિક માછીમારો અને બચાવ ટુકડીની મદદથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ કમનસીબે બોટ માલિક રોહિત મકવાણાનું ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. આ ઉપરાંત નરેશ અનુપ રાઠોડ નામનો એક અન્ય શ્રમિક હજુ પણ લાપતા હોવાથી તેની શોધખોળ ચાલુ છે. દુર્ઘટના બાદ બચાવી લેવાયેલા શ્રમિકોની સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શ્રમિકોએ આક્ષેપ કર્યો છે કે બોટમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરો ભરવામાં આવ્યા હતા અને કોઈને પણ લાઈફ જેકેટ જેવા સુરક્ષા સાધનો આપવામાં આવ્યા ન હતા. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામી અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઓએનજીસી માટે કામ કરતા કોન્ટ્રાક્ટરો દ્વારા સુરક્ષાના નિયમોનું પાલન કેમ કરવામાં આવ્યું ન હતું? લાપતા શ્રમિકોની શોધ શા માટે દરિયામાં સઘન સર્ચ ઓપરેશન ચાલુ રાખવામાં આવ્યું છે? આ ઘટનાએ દરિયાઈ મુસાફરીમાં શ્રમિકોની સુરક્ષા અને ઓવરલોડિંગના ગંભીર પ્રશ્નો ફરી એકવાર સપાટી પર લાવી દીધા છે.